કેમ છો હગા?
હા હગા, કેમ અચાનક આયા?
હવ આયા. ઈ તો અચાનક આવવું પડ્યું, પૈસાની જરૂર હતી.
કેમ પૈસા નહીં?
ઈ તો એક એક જણો માર ભાઈ માગે છે ને એટલે દસ હજારની જરૂર છે. તમારા પાસે છે?
માર પાસે નહીં દસ હજાર.
આલો કોક કરીને તમે,
માર પાસે નહીં હાલ પૈસા.
મારે પૈસાની જરૂર જ છે એટલે.
માર પાસે નહીં હગા, નકા હાલો.
પેલો માજ માજ કરેલો છે, શું કરું?
એ તો હું શું કરું કહો? માર પાસે નહીં, નકા હોત તો હાલો તમારે, હોત તો ના ના પાડો.
કોક ફાય તો લઈ આલો.
હમ આમ તમે ક્યારે હાલશો?
હા, હું બે દાડા માલીશ.
બે દાડા હાલશો ને?
હા,
તો બે દાડા પેલાને દાલ દો ને, બે દાડાનો વાયદો કરો.
પણ ઈ આજ ને કાલ નહીં કરતો, ઈ કે આદત ધોતા છે મારે.
તો પણ એમ નહીં, જો તમે ઓયથી પૈસા લઈ દો, હું કોક ફાયદે હલાવરાવું તો તમારે ધક્કા ના ખાવા પડે, વળી લઈને દો વળી હાલો આવવું પડે, તમારે ભાડું ના થાય
પણ પેલો તરત ને તરત જ માગેલો છે, આદત ધોતા છે એને.
એવું?
હા,
હારો હાડો, હું કોક કરું, કોક ના થાય.
અલ્યા તારી મી દસ રેગણીઓ વાઈ હતી, એમાં એક રેગણી ઉજી, એક રેગણી ના એક જ રેગણું આવ્યું અને એ પાટી જુરું.
ગટુજી,
શું ના આયા? શું કામ હતું?
થોડીક પૈસાની જરૂર હતી.
અમે અમે તો ખબર જ હોય છે કે તમે અમારા ઘરે પૈસા જોતા હોય ને તારે જ આવો છો.
એટલે ચિયા દાડે તમારા પૈસા બાકી રહેશે એમ કીધું મને.
ઈ તો ઈ બાકી નહીં રાખતા, પણ તમે અમારા ઘરે અમને એમ તો આવતા જ નહીં.
માર હગાન તો હતા પૈસા
ઈ તો
મારે દસ હજાર જોતા છે.
દસ હજાર
હા,
કેટલા ટકા?
ટકા ના ટકા જ નહીં. હ હાગો છે ના,
કેમ નહીં વ્યાજ લો? અમારું વ્યાજ તમે લો છો.
હાગાનું નહીં લેતો હું વ્યાજ. અને કેટલા દાડે પાછા આલશો?
બે દાડા માલશે ને માર હગો, મારે તો એવા જ છે, પૈસા બાકી નહીં રાખી,
પણ જો ઢુલા દે, તમે બે દાડાનો પાંચ દાડા કે મહિનો કોણ, પણ અમારે વિશ્વા ના તોડતા.
નહીં તોડો.
સારું. અને તમે બે દાડા ના હાલવા આયા તો હું પાંચમા દાડે તમારા ઘરે આવ્યો.
સારું લે, પણ શું બોલ બોલ કરો તો? મારે રેવા જ છે માર હગો.
જો કમ્પ્લીટ દસ હજાર છે.
જો હગા, તમારે તો મેલ પડી ગયો ને.
મેળ પડી ગયો.
હલો,
બોલો ઢુલા.
ચમ તમે વળીને આવતા જ નહીં? પૈસા આલો પેલા હમણાં ગટુથી માર પાસે આવશે, પૈસા લઈને તમે આવો ફટાફટ.
એ તો બે દાડા માલીશ તા.
અલ્યા, તમારા બે દાડા આવતા જ નહીં.
પણ ઈ તો આલીશ તા બે દાડા.
આજ પોસમો દાડો છો, હજી સુધી તમે પૈસા આલવાનું નામ નહીં લેતા.
તમે આલો રાખન.
મુસા નો આલુ આયા તા તો ગરીબ ગઈ થઈને આયા તા અને તારે જેવું બોલો ના છો તમે. આવો પૈસા લઈને ફટાફટ.
નહીં આલવા, તમારે જે થાય ઈ કરી લો.
પાવર ના કરો હો આગા, પાવર ના કરો. તમાર પૈસા આલા એનો મતલબ પાવર ના કરો હો.
ના, તારાથી જે થાતું એ કરી લે.
હગા
આજે નહીં આલવા કે કાલે નહીં આલવા?
હગા, તમાર પૈસા તો આલવા જ પડશે. ના ચમ આલો વાત કરો છો? મી તમારે પૈસા લેવડાયા છે ને.
આ તમે આલ દો રા, હું તો નહીં આલું.
મુસે ના આલુ વાત કરો છો? કોઈ મેં લીધા તા પૈસા?
તો હું એ નહીં આલવાનો.
મેં લીધા તા પૈસા તો હું આલુ વાત કરો? તમે પૈસા લઈ જતા, મુસે ના આલુ
હું એ નહીં આલવાનો.
તો મુએ નહીં આલવાનો વળી.
હા, તમે લેવરાયા છે.
એ તો ગટુદીન હું કહીશ પરું કે નહીં આલતા પૈસા. મારે કેટલા ટકા વળી?
તમારી જે થાય ને કરી લે. તો પૈસા આજે નહીં આલું કે કાલે નહીં આલું.
ના જ છે ના આલો.
નહીં આલવાના.
હારું હેડો. અલે આ તારી આ હગો હવે ચેમ કરે રાખી કે પૈસા નહીં આલવાના? હવે હું હલવાનો છું વચ્ચે. ગટુદી, મને ખબર છે તમે પૈસા લેવા આયા છો, પણ મારા હગે નહીં આલ્યા.
ઈ તો પણ ગમે એમ કરો, મારા પૈસા લાવો હેડો તમે.
પણ મારા હગે નહીં આલ્યા. એ કે તમે આલું, પણ મારા પાસે ક્યાંથી?
જ્યાં તમે લઈ ગયા તા, હવે તમે આલો ને. ઈ તો હા હવે છૂટી ગયા પણ એ એટલે કોઈ નહીં હવે.
ઈ તો હવે છૂટી પડ્યા કે કે હા માર તો કે નહીં આલવા, તો કે તમે આલુ પરા. હું તો હવે ક્યાંથી લાવું?
લાવો તમે તો.
હું તો ક્યાંથી લાવું? માર પાસે નહીં હાલ પૈસા, એ લઈ જશે. એને ફાયદો તમે માર પાસે કેમ આયા તો?
તો પણ મીરા તો કીધું તમારે કે પંદર દાડા મહિનો કો એ વ્યાજ કરો. હું હા વ્યાજ ના ચડાવવાનો, વ્યાજ નતું ચડાવ્યું.
એ હું એમ નહીં કહેતો, એટલે હું પૈસા લઈ જતો મારા હગા ફાયદો તમે તાર હું કોઈ ના ધોણું આમાં તો જો તો લેવરાવા આયા હોય તો શું કોઈ હું લઈ જતો તમારા પૈસા દો મારા હગા ફાયદે, હું તો કોઈ ના ધોણું.
પૈસા નહીં આલ્યા હજી. તો તમે જ લેવડાવવા આયા હતા વળી. એ મેં નતું કીધું પંદર દાડા નક મહિનો કો ના હા માર વિશ્વાસ ના તોડો એમ નતું કીધું.
હા, એટલે કોઈ તમારા પૈસા હું નહીં લઈ જાઉં, મારા હગા ફાયદો તો.
એમ નહીં, તમે મારા પૈસા
એટલે ગટુદી પાવર ના કરો હો. મારા હગા ફાયદો હજી કીધું તમને.
મારા પૈસા લઈ મારો પાવર કરો એટલે
એટલે મેં લીધા છે તમારા પૈસા દો, મારા હગા હુરા ફૂટી દો. મેં તમારા પૈસા નહીં લીધા વાત કરો છો. જો
મારો હગો નહીં, તમારો હગો છે, તમે લેતા આવો.
ઓગળ્યું ના કરો તો કાપી નાખીશ.
તો એમ તો છે ને ઓગળી કાપે વળી. તું પૈસા લેવડાવવા આવ્યું તું
તે પૈસા લેવડાવવા આવ્યો તો વળી શું?
તો હું લઈ દઉં ને લઈ જાય તમારા પૈસા, મારા હગો લઈ જાય, તમારા હગા ભાઈ તો તમે તાર.
ઈ તો પણ પૈસા નહીં આલવાના. ફોજના શું હાલ થાય ને તમારા એ દેખે તો અને ગ- ના ખબર હોય ને તો ગફુરાને ને હેમતાને પૂછી લેજો શું હાલ થયા તા ઈયના.
હારું હેડો, હું મારા હગા ભાઈ પૈસા લેવા જાઉં, હાલે તો તમને આલુ લાઈ.
ફોજના માર પૈસા જોવે.
હારું, અને ગરમી ના કરો આટલી જો.
એટલે પણ પૈસા તમે લઈ ગયા છે.
એટલે પણ હું જાઉં છું, તમારા પૈસા આલી સિલા લાઈને. એ હગા, એટલે પૈસા લાવો ને તમે.
બોલ શું છે? નહીં હાલવા તા કરતી રેતા ઈ કરી લે. શું માર ભાઈ આ તું છે તોડ
અલા મર્યાદા ના તોડાશો પૈસા.
પડતી નહીં. પૈસા માંગવા તું રે છે.
અરે પણ ઓહ તારી, પૈસા લઈ લે, પાછું પાવર કરે. હે
પૈસા તમે લેવરાયા હતા
તે લેવરાયા હતા તમે મારે હતા.
તો હાલો
તાર લેવરાયા હતા, મારે તો તાર લેવરાયા. એ હગા, એ હગા,
પાવર
તારી
પાવર ચમ કરો તમે? એ વાગે છે.
એ છોટું છે આટલી સ્પીડમાં તારો છે, જોઈ જોઈને અટકે
આ ફુલાજી ને એક બીજું કોક વધતા હતા.
છે ક્ષેત્રમાં ગયા તો તમારે જવું પડશે.
અ અ
તાર નહીં આપું રહ્યા તું. એ ફુલા દે, એ ફુલા દે, શું ધાર્યું છે તમે? એ આ કોણ છે? કોણ છો તમે લ્યા? હે ફુલા દેવ, તમે ધપજો.
લે લે
અરે તમે શેનો ઝઘડો કરો?
લે વણ ક્યાં ગયો? હમણાં મારવા પડશે પાછા. હમણાં ધક્કા હમણાં મારી ના પાછા.
ના મેલું તો
તમે શ્યા પેલા
આ તો ના મેલું, આ તો પૈસા આલતું નહીં.
બરાબર શેનો શેનો ઝઘડો કરો તમે એમ તો કહો મને.
હા
એટલે ફુલાદી ધપજો તમે.
અલા
શેનો ઝઘડો? બરો મહેમાન કોણ છે? અરે
આમાં કોઈ પૈસા માંગે છે
તારા ગામમાં આઈને તને મારીને જતો રહી પાછો.
એટલે છે કોણ તમે? કોણ?
તું એટલે એમ ચમ પાડે? હા
પણ ફુલાદી ઘડીક રહ્યો શાંત છો. શું છે મહેમાન?
અરે ના ને મેં વાન પૈસા આલવા કી કે બે દાડા માલી છે, અને મેં ફોન કર્યો, મેં કીધું પેલા પૈસા નહીં આલવાના, એટલે કે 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 હવે કે તમે આલ દો પર વળી કે હું ના આલું ને એમ કીધી.
એટલે આ તમારે શું થાય છે?
ઈ માર હગો થાય.
એટલે ફુલાદી કેમ તમે આમ કર્યું તો?
ઈ માથે જરૂર હતી એટલે મારે.
એટલે પણ જરૂર હતી તો એને પૈસા લેવરા તમારે પાછા હાલવા ના પડે. વખત તો બધા તમારા આમ છે, પછી મહેમાન તો વટાય નહીં કે તમારે પછી.
એમ નહીં પણ ગરમી કરવા માંડ્યો.
એટલે ચાર ના પૈસા આલેલા છે.
હે પાંચ છ દાડા જેવું શું, અને બે દાડાનો વાયદો કર્યો તો હજી હાલતો નહીં.
હા, તમે એટલે તમારે શેની જરૂર પડી હતી?
મારે પેલા ખેતર પેલું રાખવાનું હતું ને એટલે મારે દસ હજાર કમી પેલા કમ હતા એટલે.
એટલે પણ તો તમે પૈસા લીધા પાછા એને હાલવા ના પડે?
ઈ સાચી વાત તમે, પણ મારા પાસે હતા નહીં.
તો આમ ઝઘડા ના કરાય કે તારે? પણ તો તમારે ઝઘડા ના કરાય કે પાછા વળી? શું વાત મને કહેતો પૂરી.
જો પેલા રહ્યો ને આ મારા પાસે આયા એટલે કી કે હગા કે પૈસા કે માર જોતા છે દસ હજાર રૂપિયા.
હા.
મેં કીધું મારા પાસે નહીં.
હમ
કી કે તમે મને કે કોક પાસે આલો એટલે હું રહ્યો ને એક અમારા ગામમાં ગટુ દીધી ને એને ભાઈ લઈને ગયો.
હમ
એટલે એને મેં કીધું આ તો માર દેવા જ છે પૈસા હાલ છીરા, તમને બાચી નહીં રાખી બે દાડા. મેં કીધું હાલ છીરા.
હા.
એટલે કે કે હારું હું બે દાડામાં હાલ જઈશ રા, મારે બે દાડા પૈસા આવવાના છે ને એટલે.
હમ
અને પછી અરે પૈસા લઈ ગયા અને પછી મેં ફોન કર્યો પાંચ દાડા છે, મેં ફોન કર્યો મેં કીધું પૈસા નહીં આલવાના. એટલે કે હવે કઈ તમે આલી દીધું હું ના આલું ને એમ કહેવા માંડ્યા.
કેમ મોહમ્મદભાઈ હે ફુલાદે?
એ તો મારે પૈસાની જરૂર હતી એટલે.
એટલે પૈસાની જરૂરત હોય તો તમારે એને લઈ આલે, તમારા પાછા પર બે દાડાનો વાયદો કર્યો હોત ના હાલે.
હમ વળી ખેતર વાળા ના લે રાખવાનું હતું એટલે.
અમે તો હવે તમારે બોરેથી પૈસા લઈ અને તમે ખેતર વાળો છો ને એ બોરેથી પૈસા લઈને હું એને આલજો, એટલે તમારે એ વાતની સીટ સુધી ખમાન મજા થઈ જાય ને, આ લડો નહીં એમ.
હા
અને હવે ત્યાંથી પૈસા લો ને તો પછી હાલવાની પદ ના હોય ને તો પૈસા ના લેવાય. આ લીધા હોય પછી વાયદો જેટલાનો વાયદો કર્યો હોય કે બે ત્રણ દાડામાં હાલી જઈશ, એ વાયદા પ્રમાણે તમારે પૈસા હાલી જવા પડે. રેડી?
સારું,
સાચી વાત છે મેમ.
હા, હારો હડો મહેમાન આવ્યો, હડો નકશે આપણે અણજરમાં
ના ના આ મોડું થાય છે, તાય પૈસા આલ દુરા.
હડો અમા
પૈસા હવે
ના ના.
ઘરી આલુ રા, અમા ઘરી હડો.
જો ઘરે હવે બોરેથી લઈને આવી જઈએ હવે તો.
આ મારો બનાસકોઠો આ.